પેરેગ્રાફ છે આપણે પૂરો કરી નાખીએ અને પછી છે નવા કાવ્યની એની વિગતો ભણીએ છીએ. પણ એ પછીના પછી આગળ બધી બધી વાત કરું, પણ પહેલાં છેલ્લો પેરેગ્રાફ ઝડપથી જોઈ લઈએ. લ્યો જુઓ, વાત આખી મૃત્યુના સમ પર આવીને ઊભી રહી ગઈ. જેટલું ગમ્યું એટલું જ લખ્યું, ન ગમ્યું તેની વાત ફરી ક્યારેક કરીશ. મારી પત્ર ચેષ્ટા, પત્ર ચેષ્ટા એટલે પત્ર લખવાની કોશિશ ગમીને ઈચ્છા તો ત્યાં જ એકાદ ઝરણામાં પગ બોળીને શબ્દ ઝરણ વહેતું મૂકવાની છે. તમને ત્યાં કેવાક યાદ કરતો હોઈશ તેનું પ્રમાણ મળતું મળે તોય હાવ હાવ એટલે કે બસ. મહેન્દ્ર પરમારે છે એ લખેલું છે. હવે હું તમને પ્રશ્નો તો આના નથી ટીક કરાવતો કારણ કે એની જરૂર નથી એટલે, પણ હું તમને વ્યાકરણ એનું ટીક કરાવી દઉં થોડું ઘણું, કદાચ જરૂર પડી હોય કે આમાંથી શબ્દ સમૂહ કે એવું કાંઈ પૂછાય તો.
સંભાળ ક્યાં ગયો?
ઘરોબો ટીક કરો શબ્દ સમૂહમાં, ઘરોબો શબ્દ સમૂહમાં ટીક કરો. પછી ક્ષિતિજ શબ્દ સમૂહમાં ટીક કરો. પછી અંજલિ સમાનાર્થીમાં ટીક કરો. આદિમ સમાનાર્થીમાં ટીક કરો. વન સંપદા શબ્દ છે એ તમને સમાસમાં પૂછાય. વન સંપદા શબ્દ છે એ સમાસમાં પૂછાય. વનની સંપત્તિ તત્પુરુષ સમાસ, વનની સંપત્તિ તત્પુરુષ સમાસ. હેમ સમાનાર્થીમાં, છાક અને ઓથ બંને સમાનાર્થીમાં, સનધિ પણ સમાનાર્થીમાં. ગજયુથ સમાસમાં પૂછાય. ગજયુથ, ગજયુથ એટલે હાથીઓનું ટોળું, તત્પુરુષ સમાસ, તત્પુરુષ સમાસ. પછી સાયુજ્ય શબ્દ સમૂહમાં પૂછાય. બુભુક્ષુ સમાનાર્થીમાં પૂછાય. પછી પ્રત્યક્ષ વિરુદ્ધાર્થીમાં પૂછાય. પછી આ બંને શબ્દ સમૂહ પાછા ટીક કરી નાખો, શબ્દ સમૂહ બંને ટીક કરી નાખો. આપણે ગુજરાતી મીડિયમનો હવે નવું કાવ્ય ભણવા જઈ રહ્યા છે, બારમું કાવ્ય, અગિયારમું કાવ્ય શિકારીને. કાવ્ય સારું છે, બરોબર છે. કાવ્યનો કવિ પરિચય ભણીએ છીએ. કવિ પરિચય ભણ્યા પછી છે એ આપણે આગળની વિગતો આપણે ભણશું, બરોબર છે. પણ આ કાવ્યનો પ્રકાર શું છે એ પહેલાં સમજતા પહેલાં મેં છેલ્લા લેક્ચરમાં તમને છે એ ગોલની વાત કરી હતી, બરોબર છે, કે ગોલ છે બે બે હજાર એકવીસ આવે છે તો કે આ ગોલ રાખો, આઠમાંથી આઠ ગોલ રાખ્યા હોય તો છ ગોલ પૂરા થાય એવો તો પ્રયત્ન કરો જ તે, બરોબર.
પછી બીજા પ્રયત્નો એવા કરો કે તમે એ ગોલમાંથી ક્યાંક શીખો અને એવા ગોલ રાખો કે કમાવા સિવાય, સારા માર્ક્સ લાવવા સિવાય તમારા જીવનમાં છે ઇનોવેટિવ કામ થઈ શકે એવા ગોલ રાખો, બરોબર? ક્રિએટિવ ગોલ રાખો જેથી કરીને તમારામાં ઉર્જાનો નવો સંચાર થાય, બરોબર છે? ગોલ આવા હોય, મેં તમને કીધું ગઈકાલે તે પુસ્તકો વાંચવાના ગોલ હોય, પુસ્તકો વસાવવાના ગોલ હોય, બરોબર છે? ભાઈ છે દરરોજ બે ત્રણ કિલોમીટર ચાલવાના ગોલ હોય, બરોબર છે? સૂર્યોદય વહેલા ઉઠીને કાં સૂર્યોદય જોવાનો અથવા નિરાતે સાંજના અગાસી પર બેઠીને સૂર્યાસ્ત જોવાના, આવા પણ ગોલ હોઈ શકે. એટલે તમે તમારી રીતના છે, તમારા સ્વભાવ પ્રમાણે, તમારા નેચર પ્રમાણે તમને ગમે છે, બરોબર? ઘણા બધાને જીમ ગમતું હોય, બરોબર છે, તો જીમમાં કસરત કરવા જવાનો ગોલ હોય, બરોબર છે? ઘણાને છે સ્ટોરી વાંચવી ગમતી હોય તો નવી સ્ટોરીઓ ઇન્ટરનેટ ઉપરથી વાંચવાનો ગોલ હોય, બરોબર છે? તો આવા ઘણા બધા ગોલો ગોલ છે તમે રાખી શકો છો. તો એમાંથી ક્યાંક શીખજો. મેં છેલ્લે જે ઇન્સ્પિરેશનલ દસક મિનિટ વાત કરી હતી, એટલે ઇન્સ્પિરેશનલ વાત તમારા જીવનમાં તમને કામ લાગે, બરોબર? એમાંથી ક્યાંક તમે નવું શીખો એટલા માટે મેં ઇન્સ્પિરેશનલ વાત કરી હતી. યાદ રાખજો, ઈશ્વરે એક કીડી બનાવી છે, બરોબર છે? એન્ટ કહેવાય એને ઇંગ્લિશમાં. એ કીડી એક હોય ને તો કાંઈ કામ ન રહી કરી શકે, એ હંમેશા ભૂખી રહે, ભૂખી રહી શકે અથવા ભૂખી રહેવું પડે એને. પણ એક કીડીની બદલે એની અઢળક શક્તિ ભેગી થાય, અઢળક કીડીઓ ભેગી થાય તો એક કે બે સાકરના મોટા મોટા છે ગાંગડા હોય તો એ ધીરે ધીરે કરતાં છે એને ઉપાડી શકે, બરોબર? તમે જોજો કે એવા જે ઋતુમાં કીડી વધારે થતી હશે એ ઋતુમાં તમારે એક છે ખાંડનું એક નાનો અમથો બાઈટ કે કટકો પડ્યો હશે તો ત્યાં અઢળક કીડી ભેગી થઈ જશે અને બધી કીડીઓ ભેગી થઈને છે એ કટકો છે એ પોતાની જગ્યાએ, પોતાના દરમાં, પોતાના રાફડામાં લઈ જશે. તો આ કીડીઓની શક્તિ છે એમ પોતાની એની ઉપરથી હું તમને એક શીખવાડું એ કે ભાઈ જો તમારે ઘણા બધા ઈચ્છાઓ ઘણી બધી હોય, ઘણી બધી ઈચ્છાઓ છે, બરોબર? તો તમારી શક્તિ છે સો ટકામાંથી દાખલા તરીકે એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ઈચ્છા રાખીએ, સો ટકા શક્તિ છે આ, તો વીસ, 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 વીસ અને વીસ એમ તમારું બળ છે બધી ટકાવારીમાં વહેંચાઈ જાય. પણ એ સો ટકામાંથી ખાલી એક જ તે છે, એક જ ફોકસ રાખીએ તો સોએ સો ટકા છે એ તમે એમાં તમે ન્યાય આપી શકો, એ ગોલમાં છે એ તમે ન્યાય આપી શકો, બરોબર છે? તો આ રીતના તમે છે એ તમારે શું કરવું છે એને નક્કી કરીને તમે આગળ વધજો. શિકારીને કાવ્ય, કાવ્યનો પ્રકાર છે એ ઉર્મી કાવ્ય છે. કાવ્યનો પ્રકાર ઉર્મી કાવ્ય છે, બરોબર છે? કાવ્યનો પ્રકાર ઉર્મી કાવ્ય છે. કાવ્યનો પ્રકાર ઉર્મી કાવ્ય છે.
કવિનું નામ છે કલાપી, એનું ઉપનામ છે, બરોબર. એનું પૂરું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. શિકારીને કાવ્ય, કાવ્યનો પ્રકાર ઉર્મી કાવ્ય છે. કાવ્યનો પ્રકાર ઉર્મી કાવ્ય છે, બરોબર. કવિનું ઉપનામ છે કલાપી, એનું પૂરું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. એનું પૂરું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. પછી એમનો જન્મ છે અમરેલી જિલ્લાના લાઠીના રાજવી પરિવારમાં થયો હતો. એમનો જન્મ અમરેલી જિલ્લાના લાઠી પરિવારમાં છે, રાજવી રાજવી પરિવારમાં લાઠી ગામમાં થયો હતો, બરોબર છે. પછી કલાપીનો કેકારવ સંગ્રહમાં તેમની કવિ તરીકેનો પ્રતિભાનો પરિચય થાય છે. કવિ કલાપીનો એકમાત્ર કાવ્ય સંગ્રહ કયો છે? તો કે કલાપીનો કેકારવ. કવિ કલાપીનો એકમાત્ર કાવ્ય સંગ્રહ કયો છે? તો કલાપીનો કેકારવ. એ ટીક કરી નાખજો. કવિ કલાપીનો એકમાત્ર કાવ્ય સંગ્રહ કયો છે? તો કલાપીનો કેકારવ. અને આ કાવ્ય પણ શેમાંથી લેવામાં આવ્યું છે? તમે નીચે જોશો તો ખબર પડશે કે આ કાવ્ય છે એ કલાપીના કેકારવમાંથી લેવામાં આવેલું છે. તમને નીચે જોશો તો ખબર પડશે કે આ કાવ્ય છે એ કલાપીના કેકારવમાંથી લેવામાં આવ્યું છે. એમનો પ્રવાસ ગ્રંથ કયો છે? તો કાશ્મીરનો પ્રવાસ એ કલાપીનો પ્રવાસ ગ્રંથ છે. આમના કાવ્યમાં કઈ વાતો જોવા મળે છે? પ્રકૃતિના મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો. કવિ કલાપીના કાવ્યમાં કઈ બાબતો જોવા મળે છે? તો કે પ્રકૃતિના મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો જોવા મળે છે. કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું જોવા મળે છે? તો પ્રકૃતિના મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો કવિતામાં કેન્દ્ર સ્થાને જોવા મળે છે. એમનો પ્રવાસ ગ્રંથ કયો છે? તો કાશ્મીરનો પ્રવાસ એ પ્રવાસ ગ્રંથ છે. હું ફરીવાર છે એ રિપીટ કરું છું. કાવ્યનો પ્રકાર છે એ ઉર્મી કાવ્ય છે. કાવ્યનો પ્રકાર છે ઉર્મી કાવ્ય છે. કવિનું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. કવિનું નામ છે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે. એનું ઉપનામ છે કલાપી છે, બરોબર છે. પછી એમનો અમરેલી જિલ્લાના લાઠી ગામમાં રાજવી પરિવારમાં જન્મ થયો હતો, બરોબર. પછી એમનો એકમાત્ર કાવ્ય સંગ્રહ કયો છે? તો કે કલાપીનો કેકારવ. આ કાવ્ય કેમાંથી લેવામાં આવ્યું છે, શેમાંથી લેવામાં આવ્યું છે? તો કલાપીના કેકારવમાંથી. પછી એમના કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું જોવા મળે છે? તો કે પ્રકૃતિના મનોહારી દ્રશ્ય જોવા મળે છે. આ કાવ્યમાં કેન્દ્ર સ્થાને શું જોવા મળે છે? તો પ્રકૃતિના મનોહારી દ્રશ્ય જોવા મળે છે. પછી આ કાવ્યનો સોરી કવિ કલાપીનો એકમાત્ર છે એ પ્રવાસ ગ્રંથ કયો છે? તો કે કાશ્મીરનો પ્રવાસ. એમનો એકમાત્ર પ્રવાસ ગ્રંથ કયો છે? તો કે કાશ્મીરનો પ્રવાસ, બરોબર. હવે બીજો પેરેગ્રાફ જેમાં કાવ્ય પરિચય આપ્યો છે એ કાવ્ય પરિચય વાંચું છું, બરોબર છે, એ જોઈએ છીએ આપણે. આ કાવ્યમાં પ્રકૃતિ જગત, પ્રાણી જગત સાથેનું સૌહાર્દ, સૌહાર્દ એટલે મેળ હોવો તે, મેળ હોવો તે, સૌંદર્ય દ્રષ્ટિને આવરી લીધા છે. આવરી લીધા છે એટલે સમાવી લીધા છે, લઈ લીધા છે, બરોબર. આ કાવ્યમાં પ્રકૃતિ જગત, ભાઈ જો આપણે આપણને કૂતરું ન ગમતું હોય, ગાય ન ગમતી હોય તો એને પથ્થરો મારીને છે એ ભગાડીએ, બરોબર. આપણને એમ થાય કે જાડી ચામડીના છે એટલે વાગે નહીં, બરોબર. આપણી માટે મસ્તી થતી હોય, બરોબર, પણ એને એને વાગતું હોય, બરોબર. એટલે એ બધી નાની નાની ભાવના છે એ આપણે પ્રાણી જગતની કે પ્રકૃતિ જગતની સમજી શકીએ એવી એવી બાબતનું કાવ્ય, એવી વાતનું કાવ્ય અહીંયા આપેલું છે. કાવ્ય નાયક યુવાનને વાર્તા કહે છે, બરોબર. વાર્તામાં શું કહે છે કે તું આ સંહાર કે આ વિનાશનું કાર્ય કરે છો, બરોબર, આ મારકાટનું કાર્ય કરે છો, પક્ષીઓને મારવાનું કાર્ય કરે છો, એ તું રહેવા દે. આવારાપન મૂવી છે એમાં એક ડાયલોગ આવે છે, કભી કિસી પરિંદે કો આઝાદ કરકે દેખો. એક ડાયલોગ આવે છે, કભી કિસી પરિંદે કો આઝાદ કરકે દેખો, અલ્લાહ કી રહમત બરસેગી, રહમત બરસેગી, બરોબર. એટલે જો આપણને દસ ખાલી સ્કૂલમાં છ કલાક બેઠાડી રાખતા તોય કંટાળી જતા અને સાહેબોને એની મસ્તી કરતા, બરોબર છે, અથવા ગુસ્સે થઈ જતા. તો એવી રીતના પક્ષીઓને તો આખી જિંદગી ઘણી વખત ઘણા લોકો પાંજરામાં રાખતા હોય છે, બરોબર. પ્રાણીઓને તે સક્કરબાગમાં જાઓ તો ઘણા બધા પ્રાણીઓ, બધા આપણે એમ વિચારીએ છીએ આપણા આનંદ માટે આપણે જતા હોય ને આપણે એને ખીજવતા પણ હોય, પણ એ કેટલાય સમયથી ઈશ્વરે એની માટે એક પાંજરું મોટું બનાવેલું છે, કુદરતી પાંજરું, જંગલ, બરોબર છે. એ જંગલમાં છે એ પોતાની રીતે વિહરતા હોય, ઉડતા હોય, એક ઝાડમાંથી બીજા ઝાડમાં જતા હોય, બીજા ઝાડમાંથી ત્રીજા ઝાડમાં જતા હોય, બરોબર. આ રીતના પોતાનો સમય પસાર કરતા હોય. અને આપણે છે એને ઝૂમાં લાવી અને એની જિંદગી છે સાવ સીમિત બનાવી દીધી હોય, લિમિટેડ બનાવી દીધી હોય, બરોબર. આ ખરેખર ન હોવું જોઈએ. એવી છે પ્રાણીઓ તરફ અને પ્રકૃતિ તરફ છે એ સારી રીતે વર્તવાની ભાવના પણ આ કાવ્યમાં છે. એટલે કવિ એક યુવાનને વાર્તા, કાવ્યનાયક એક યુવાનને વાર્તા કહે છે કે આ સંહાર તું રહેવા દે, આખું વિશ્વ સંતનો આશ્રમ છે, આખી વિશ્વ છે, આખી દુનિયા છે એ સંતનો આશ્રમ છે. એટલે કે અહીંયા સારા લોકો રહે છે, બરોબર, અહીંયા સંત લોકો રહે છે, કે અહીંયા એકબીજા માટે દયા ધરાવતા હોય, સેન્સિટિવિટી ધરાવતા હોય એવા લોકો રહે છે. વેદોની વસુધૈવ કુટુંબકમની ભાવના વર્ણાયેલી છે. પ્રશ્ન આવો બને કે શિકારી કાવ્યમાં શેની ભાવના વર્સાય વણાયેલી છે? પ્રશ્ન આવો બને કે શિકારી કાવ્યમાં શેની ભાવના વર્ણાયેલી છે? તો કે વસુધૈવ કુટુંબકમની. ઉમાશંકર જોશીનું વાક્ય છે, ઉમાશંકર જોશીનું વાક્ય છે અને ભગવદ્ ગીતામાં પણ આ વાક્ય આપેલું છે, બરોબર. ભગવદ્ ગીતામાં વાક્ય છે આ, બરોબર.
કઈ ભાવના વણાયેલી છે? તો કે વસુધૈવ કુટુંબકમ. વસુધૈવ કુટુંબકમ એટલે શું? તો કે વિશ્વ એક કુટુંબ છે તે ભાવના, બરોબર. કેવી ભાવના વણાયેલી છે? તો કે વિશ્વ એક કુટુંબ છે તેવી ભાવના વણાયેલી છે. આ સૃષ્ટિમાં પંખી, ફૂલ, ઝરણા બધું જ છે, બરોબર, બધું જોવા મળે. આકાશમાં વહેલા ઉઠો ને સવારે છે આકાશ તરફ જુઓ તો પંખી છે ચણ વીણવા જતા હોય એવું દ્રશ્ય જોવા મળે, ફૂલ ખીલી ઉઠતા હોય એવું દ્રશ્ય જોવા મળે, પાણી પોતાની રીતે વહેતું હોય એવું દ્રશ્ય જોવા મળે, બરોબર. તો સૃષ્ટિમાં બધું એકરૂપ છે, બરોબર. વળી સૌંદર્યનો એક મૂળગામી પ્રશ્ન અહીં છે કે મૂળ વાત સૌંદર્યની છે. તીરથી મારીએ, કોઈ તીરથી મારો, કોઈ વ્યક્તિને સકંજામાં લેવું હોય, બરોબર, છરી દેખાડો તો સકંજામાં વ્યક્તિ આવી જાય, પણ એની સુંદરતા, એની લાગણી છે આપણને પ્રાપ્ત થતી નથી, એનો આત્મા કે ગીત પ્રાપ્ત થતો નથી. આ જ વાત મનુષ્યને પણ એટલી લાગુ પડે છે. સુંદરતા પામતા પહેલાં શું કરવું પડે? આવો પ્રશ્ન બની શકે કે સુંદરતા પામતા પહેલાં શું કરવું પડે? તો કે સુંદરતા પામતા પહેલાં છે એ સુંદર બનવું પડે. આ માત્ર શરીરની સુંદરતાની વાત નથી, પણ સમગ્ર વ્યક્તિત્વની સુંદરતાની વાત છે. કેની વાત કરેલી છે? તો વ્યક્તિત્વની. ભાઈ માણસ છે સરખું મેકઅપ કરીને આવ્યો હોય, બરોબર છે, ખૂબ તૈયાર થઈને આવ્યો હોય, અથવા તમે જુઓ તો વ્હાઈટ કપડાં પહેરેલા હોય, બરોબર, ઘણા બધા છે સોનાના ચેન પહેરેલા હોય, હાથમાં સોનાના કડા હોય, તો એનીથી છે એની પર્સનાલિટી, એનીથી છે એની પર્સનાલિટી લોકોમાં કાંઈ છવાઈ નથી જતી. એનું કારણ છે કે પર્સનાલિટી વ્યક્તિની અંદરથી, હું તમને બે ઉદાહરણ આપું. દાખલા દાખલા તરીકે દાઉદ, બરોબર, એ વ્યક્તિને છે દુનિયામાં ભાગતું ફરવું પડે છે, બરોબર, ભલે સારામાં સારા સૂટ હોય, સારામાં સારી ઘડિયાળ હોય તો પણ. અને એક એક હતો આપણા, એક હતા ગાંધીજી, દેખ દેખાવમાં કાંઈ નહોતા, બરોબર છે, ચશ્મા ચશ્મા હતા, દાંતમાંય બોખા થઈ ગયેલા હતા, વાળે નહોતા, તો એટલી પર્સનાલિટી એવી આકર્ષી હતી કે એક વખત તો માઉન્ટ બેટને ગવર્ એના જે સરકારી કર્મચારીઓ હતા ગાંધીજી પાસે જતા એ પહેલાં સચેત કરી દેતો કે આ માણસથી સાવચેત રહેજો, એનું હાસ્ય જ તમને આકર્ષી લેશે, બરોબર. તો આવું છે, વ્યક્તિની અંદર સુંદરતા રહેલી હોય છે. વ્યક્તિ ગમે એટલો તૈયાર થાય પણ એનું હૃદય જ તે એટલું સુંદર ન હોય તો એ કોઈને અસર નથી પમાડી શકતો. આ તો માત્ર શરીરની સુંદરતાની વાત નથી, વ્યક્તિત્વની સુંદરતાની વાત છે. કાવ્યાંતે એટલે કાવ્યના અંતે, કાવ્યાંતે એટલે કાવ્યના અંતે સમગ્ર સૃષ્ટિ તરફ અનુકંપા, અનુકંપા એટલે દયા, બરોબર, રાખવાની વાત કહી છે. દયા એટલે કે ઇંગ્લિશમાં કહેવાય પીટી, રાખવાની વાત કરી છે. આ કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? છંદ આપણે ભણીએ છીએ. કયા છંદમાં લખાયેલું છે? તો અનુષ્ટુપ છંદમાં લખાયેલું છે. કયા છંદમાં લખવાયેલું લખાયેલું છે? અનુષ્ટુપ છંદમાં લખાયેલું છે, બરોબર છે. તો હવે છે એ કાવ્યના હું અર્થ લખાવી દઉં. સંહારનો સમાનાર્થી લખો. સંહારનો સમાનાર્થી લખો. સંહારનો સમાનાર્થી થાય વિનાશ. સંહારનો સમાનાર્થી થાય વિનાશ, વિનાશ. પછી એનું વિરુદ્ધાર્થી થાય સર્જન. એનું વિરુદ્ધાર્થી થાય સર્જન. પછી ક્રૂરતા એટલે એનું વિરુદ્ધાર્થી દયા. ક્રૂરતા એનું વિરુદ્ધાર્થી દયા. ઘટે નહીં એનો એક અર્થ થાય શોભે નહીં. એક અર્થ થાય શોભે નહીં, બરોબર. ઘટે નહીં, શોભે નહીં. વિશ્વ એટલે દુનિયા, જગત. વિશ્વ એટલે દુનિયા કે જગત. પછી સંતનું વિરુદ્ધાર્થી થાય શેતાન. સંતનું વિરુદ્ધાર્થી થાય શેતાન અને સમાનાર્થી થાય સાધુ. સંતનું વિરુદ્ધાર્થી થાય શેતાન, સમાનાર્થી થાય સાધુ. ફૂલડા એટલે કુસુમ અને સુમન. ફૂલડા એટલે કુસુમ અને સુમન. ફૂલડા એટલે કુસુમ અને સુમન. રૂડા એટલે એનું સમાનાર્થી થાય સુંદર. રૂડાનું સમાનાર્થી થાય સુંદર અને રૂડાનું વિરુદ્ધાર્થી થાય કદરૂપું. રૂડાનું વિરુદ્ધાર્થી થાય કદરૂપું. લત્તા એટલે વેલ. લત્તા એટલે વેલ. પછી તરુ એટલે વૃક્ષ. તરુ એટલે વૃક્ષ. પછી દ્રષ્ટિ એટલે નજર કે ધ્યાન. દ્રષ્ટિ એટલે નજર કે ધ્યાન. કુમળું એટલે કોમળ. કુમળું એટલે કોમળ.
વ્યર્થ એટલે નકામું, નકામું. ફોગટ, નકામું, ફોગટ. મથે એટલે પ્રયત્ન કરે, મથે એટલે પ્રયત્ન કરે. પછી કિંતુ એટલે પરંતુ, કિંતુ એટલે પરંતુ. સ્થૂલ એટલે ભૌતિક, ભૌતિક. શુણ એટલે સાંભળ, શુણ એટલે સાંભળ. હૈયું એટલે હૃદય, હૈયું એટલે હૃદય. તહને એટલે તને, તહને એટલે તને. સૌંદર્ય એટલે સુંદરતા, સૌંદર્ય એટલે સુંદરતા. વેડફવું એટલે ગુમાવવું, સૌંદર્ય એટલે સુંદરતા, વેડફવું એટલે ગુમાવવું. પ્રભુ એટલે ઈશ્વર, ઈશ્વર. ઉપભોગ એટલે સ્વાર્થ માટે ઉપયોગ કરવો, ઉપભોગ એટલે સ્વાર્થ માટે ઉપયોગ કરવો. આર્દ્રતા એટલે ભીનાશ, આર્દ્રતા એટલે ભીનાશ. એનું વિરુદ્ધાર્થી શુષ્ક, શુષ્ક. કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે એ અહીંયા છે, બરોબર. કલાપીના કેકારવમાંથી કાવ્ય લેવામાં આવેલું છે. તો આ કાવ્યમાં મેં કવિ પરિચય ભણાવ્યો, બરોબર છે, કાવ્ય પરિચય ભણાવ્યો, બરોબર છે, અને કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે એ તમને કીધું, અને સાથે સાથે છે એ કાવ્યના મારે તમને જે અર્થ કહેવાના હતા એ કાવ્યના અર્થ પણ છે એ મેં તમને લખાવી દીધા છે, બરોબર છે. હવે એક વખત હું બોલી જાઉં, કાવ્યનો પ્રકાર છે એ ઉર્મી કાવ્ય છે, બરોબર. કવિનું નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે અને એનું ઉપનામ છે એ કવિ કલાપી છે. અમરેલી જિલ્લાના લાઠીના રાજવી પરિવારમાં જન્મ થયેલો હતો. આમનું એકમાત્ર જ કાવ્ય છે કલાપીનો કાવ્ય સંગ્રહ છે, કલાપીનો કેકારવ એકમાત્ર, એમાંનું આ કાવ્ય લેવામાં આવેલું છે અને એમનો એકમાત્ર પ્રવાસ ગ્રંથ છે એ કાશ્મીરનો પ્રવાસ છે.
બરોબર? આ રીતના આપણે પાર્ટ વન ભણ્યા છીએ. હવે પાર્ટ ટુમાં છે એ હું તમને હોમ સોરી પાર્ટ વનમાં છે આનો હોમવર્ક લખાવી દઉં, બરોબર છે? અને હોમવર્ક લખાવ્યા પછી છે આપણે આ પાર્ટ વન છે શિકારીને એ પૂરું કરીએ છીએ. લખો, પહેલો પ્રશ્ન. પહેલો પ્રશ્ન, શિકારીને કાવ્ય નો પ્રકાર જણાવો. શિકારીને કાવ્ય નો પ્રકાર જણાવો. બીજો પ્રશ્ન, આ કાવ્યના કવિનું નામ જણાવો. આ કાવ્યના કવિનું નામ જણાવો. પછી આ કાવ્યના કવિનું ઉપનામ જણાવો. આ કાવ્યના કવિનું ઉપનામ જણાવો. પછી આ કાવ્યના કવિનું જન્મસ્થળ જણાવો. આ કાવ્યના કવિનું જન્મસ્થળ જણાવો. આ કાવ્યના કવિનો એકમાત્ર કાવ્ય સંગ્રહ જણાવો. આ કાવ્યના કવિનો એકમાત્ર કાવ્ય સંગ્રહ જણાવો. આ કાવ્યના કવિનો એકમાત્ર કાવ્ય સંગ્રહ જણાવો. પછી આ કાવ્યના કવિનું એકમાત્ર પ્રવાસ ગ્રંથ જણાવો. આ કાવ્યના કવિનો એકમાત્ર પ્રવાસ ગ્રંથ જણાવો. પછી આ કાવ્યના કવિનું કવિની કવિતામાં કેન્દ્ર સ્થાને શું રહેલું હોય છે? આ કાવ્યના કવિની કવિતામાં કેન્દ્ર સ્થાને શું રહેલું હોય છે? પછી આ કાવ્ય કયા છંદમાં લખાયેલું છે? આ કાવ્ય કયા છંદમાં લખાયેલું છે?
પછી આ કાવ્ય શેમાંથી લેવામાં આવેલું છે? આ કાવ્ય શેમાંથી લેવામાં આવેલું છે? શિકારી કાવ્ય છે એનું આપણે અત્યારના પાર્ટ વન છે એ ભણ્યા છીએ, બરોબર છે? પાર્ટ વનમાં મેં તમને કવિ પરિચય ભણાવ્યો, મેં તમને કાવ્ય પરિચય ભણાવ્યો, કાવ્યના અર્થ લખાવ્યા, બરોબર છે? આઠ કે દસ જે પ્રશ્નો થતા હતા કવિ પરિચયમાં, જેટલા થતા હોય એવા વોટ જેટલા થતા હોય એવા જેટલા થતા હોય એટલા, વોટ એવર, બરોબર? પણ એટલા બધા પ્રશ્ન છે એ હોમવર્કમાં લખીને લાવવાના છે. મેં કવિ પરિચયનો બીજો પેરેગ્રાફ હતો એ મેં ખૂબ સરળ રીતના તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. એમાં અર્થ હોય એ પણ મેં તમને સમજાવવાના પ્રયત્ન કર્યા છે. એમાં તમે ન સમજાય તો પૂછી લેજો, બરોબર છે? અને તમને આ કાવ્યમાં જે બધા કાવ્યમાં જે છેલ્લે બીજા પેરેગ્રાફમાં કવિ પરિચય કે લેખક પરિચય આપે છે ને, બરોબર, એ ચાર માર્કમાં તમને પ્રસ્તાવનામાં લખવામાં અને સમીક્ષા લખવામાં કામ આવશે, એનું ખાસ ધ્યાન રાખજો. એટલે હું લેખક પરિચય ભણાવતો હોય ત્યારે થોડુંક છે કોન્સન્ટ્રેશન રાખવું. તો આજે આપણે અહીંયા આપણે આપણો જે કાવ્ય આપણે ભણ્યા, બરોબર છે, એનું આપણે પાર્ટ વન હમણાં પાર્ટ વન છે એ પૂરો કરીએ છીએ, બરોબર છે? એના જે અર્થ લખ્યા છે એ પેન્સિલમાં ટીક કરીને બાજુમાં લખી નાખજો. એમાં કોઈ પ્રશ્ન થાય અથવા તમને થોડુંક છે ડાઉટફુલ લાગે તો મને તરત પ્રશ્ન પૂછી લેજો કોમેન્ટ કરીને. આપણે ઘણા સમયથી ટેક્સ્ટ બુક કરીએ છીએ, હજી પણ બે ત્રણ પાર્ટ પૂરા ન થાય ત્યાં સુધી ટેક્સ્ટ બુક જ ચાલશે, બરોબર છે? અને તમારી આરઆરટી જે બાવીસ કે એમ તારીખે આવશે અને એ તમને જણાવાઈ ગયું હોય તો એની તૈયારી કરવા માંડજો, બરોબર છે? અને એમાં પણ તમે કાંઈ એ પહેલાં કોઈ ડિફિકલ્ટી હોય તો મને પૂછી લેજો. તો શિકારી કાવ્યનો પાર્ટ વન અહીંયા પૂરો કરીએ છીએ. Thank you, thank you very much.